સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરાને કેમ છો બધા મજામાં ને? તો વાગી ગયા અટાણે હાથથી હવા હાથ જેવું થઈ ગયું. જો અમે ફૂલગર નાખી વાહિદા અને કૃષ્ણ જાગડી ઉઠાડી. કૃષ્ણ છે ને પરોઠાનો લોટ બાંધે. આજે અમારે હેવું ને તો આવ્યું, આજે અમારે છે ને પરોઠા બનાવવાના છે ને કેમેરામેન છે અમારા દેર સુકાભાઈ.
રામ રામ સીતારામ મિત્રોને. આજ બધું સાફ સાફ કરી નાખીએ ઢોરને. અડધા બંધાઈ ગયા, ઉષા ગમાણ્યો મને, અડધા હેઠા છે હજી. પછી બે દી પછી વારો આવે ને કોઈ ભરતી થાય ને પછી વળી ભરતી થઈ ગઈ.
હજી ગમાણું ધોવાનું છે, એમાં ઓલો કાદવ નાખ્યો હતો ને, કાદવ કહેવાય ધૂળ કહેવાય, ધૂળ નાખી દે મરબ, એટલે એમ કે આમ ગમાણું ભરાઈ જાય ને, સાફ કરવાનું છે.
હા, મરબ નાખી પીરી મરબ સાફ કરવાની છે ગમાણ્યો હજી.
પછી હવે ઢોરને બધાને સાંયે બાંધી દેવાના છે.
આને
બિચારા આટા સુધી તડકો ખાતા હતા ને એક જ્યાં કડું પહેરાવી દીધું નીતિની, કાલે એકલે પહેરાવી દીધું.
આ બેને કડું નાખી દીધું.
મેં તો આજ સવારે જોયું તો ખબર પડી કે કડું પહેરાવ્યું.
આ બહુ ભાગતી એમ બધું ભીહું કાબુમાં થઈ ગયા.
હા, ને કાબુમાં થઈ ગઈ.
જય માતાજી, હર હર મહાદેવ બધાયને. તો હાલો બધાય પરોઠા ખાવા, ગરમા ગરમ ઉતરે ને ખાવા હાલો. હું એકલી એકલી વણતી હતી, મારી માને કીધું કે જરાક ટેકો દે તો પરોઠા થઈ જાય, તો નાસ્તો કરી લઈએ બધાય. પછી સુકા કાકાને જવું હોય કાંઈ ને તો ટાઢા પરનું હું કામ કરવાની મજા આવે. બપોરે તો તડકો એવો થઈ જાય, વાત જવા દ્યો. તો વણવા માંડમાં તો પરોઠા.
તું વણતી જા, હું સોળવતી જાઉં.
હા હા છે, સોળો થઈ જાય, ભૂલાઈ ગયો
લે હવે તો વાહિંદા કરીને વહી આવું હજી તો. હાલો બધા હીરામણ કરવા ગરમા ગરમ પરોઠા.
પરોઠા હો.
કાયમ હેવો આવી. આ સુકાભાઈને કીધું પરોઠા બનાવી.
અમાર સૂકો કાકો છે ત્યાં સુધી ત્યાં ટેકો છે ઘણો. આ હા વિદ્યા બાબા નગર મારા પપ્પા ઉતારતા હોય એ બે ભાઈઓને ઉપી દીધું ને વિદ્યાનું.
કેમેરામેન
આપણે ખોટું કરી ગયા શું આ તમે ઓલા વિડીયો ઉતારવાનું કર્યું હતું લગ્નમાં ઉતારતા હોય એમાં
હોરો બની
જમાર દેર હાવ ઢુકડો લઈ આવે હો કેમેરો.
એમ તો બહુ ફાવે એને, વાંધો ન.
બહુ હોશિયાર છે ભાઈ મારો દેર.
તો બે જાય ગરમા ગરમ બીજું.
હા.
હાલો મિત્રો, હીરામણ કરી લીધું. હીરામણ કરીને હવે જો અમે કરીએ ગમાણું સાફ. ફૂલકરે સાફ કરતા હતા ગમાણતા, પણ ઘઉં તોરવા આવ્યા. ઘઉં લીધા પાદળીથી કોક ભાઈ આવ્યા, તે ઘઉં તોરવા આવી ગયા ને જો હવે જાય એને ઘઉં તોડ લીધા ને તો મેં ગમાણ સાફ કરી લીધી ને પાછું છે ને નળીમાં થોડું થોડું જ પાણી આવે, નકર તો વહેલી સાફ થઈ જાય. હવે તડકે બાંધ્યા ને ઢોર એ હવે આવી જાય ગમાણી. મેં કીધું ગમાણું સાફ થઈ જાય ને તો પછી બધાને પાણી કરીને પછી બદલાવી એટલે ઠેકાણે જ બંધાઈ જાય. હવે સહેલું સહેલું છે પાણી કાઢવાનું. કાદવ બહુ હતો ને, આ પાણી પીએ જઈ લે. અટાણ સુધી મજા હતી આમાં પાણી પીવાની. હવે બધાને કુંડે ગમાણી ભરી હતી આમાં આમાં પી લેતા. તો પાણી કરી લઈ અને બધાને હો હન ઠેકાણે બાંધી દઈ. બીજાને તો થોડા મોડા કર્યું તો હાલી હે, અને આ બે તડકે છે ને એને વેલારા કરી લઈ.
હલો મિત્રો, તો ગમાણ સાફ થઈ ગયા, આખી દેવલી સાફ કરી નાખી બધી. ગમાણ સાફ કરીને અહીંયા હું આવ્યો હતો તો ભીહું બંધાઈ ગયું, ગમાણ લાઈન થઈ ગયો, બે કર બંધાઈ ગયો કમ્પ્લેટ.
નીતિન નીતિન
આવો નીતિન આવ્યો તો ખીલા લે આવ્યા, તો ખીલા નાખે. હાકરું હલાવે ને ખડખડ થાય ને તો કાઢી ન હોગે એમ, બોલ મારી દે એટલે કમ્પ્લીટ એમ.
ખીલા
હા, અને કોયલા ખીલો અટણ નાખીએ ને એમ ઝપટો મારે ને હાકરેથી. હલો તો મોકા કાઢી નાખીએ, થાંભલી હતી તો હવે આવી ગયું ગમાઈને, હવે ન બાંધે, હવે રેડી મોકરાણી. હવે હવે હાકર માથે રાખવાની રોગી. લીલામાં જોવા આવ્યો કે ભીમું બંધાઈ ગયો કે હું કમ્પ્લીટ થઈ ગયું.
લીલા મમ્મા આવ્યા બેહવા. બપોરા કરી લીધા? હાલો બધા બપોરા કરવા. જો ગમાણું તો બધી કમ્પ્લીટ થઈ ગયું, ઢોરને મેં બાંધી દીધા અને હવે છે ને કુસો નાખવાનો છે. કુસો થોડોક મોડો મોડો નાખ્યો કે ના, થોડોક મોડો મોડો નાખીએ. બપોરા કરીને એક દોઢ વાગે લીલા મામા આવ્યા. જો જો બરોબર થઈ ગયું લીલામાં.
કઈ ઘટે નહીં.
આમાં કેટલા દી લાગ્યા લીલા મામા, થાકી ગયા હાવ, થકવાડી દીધા ગમાણ્યું તા. ભીહું સુખણી થયું, આપણે થોડીક મહેનત તો પડી પણ બિચારી એ તો હખણી થયું. એટલે કુસો નાખીએ, કુસો નાખીએ તો પગમાં કાઢે ને આમાં વધો ઘટો એમ કે હોય તો ખાઈતા જાય, પડ્યો રહે તો એ.
બીજે દી ખાય ઓઈલો ન ખાય.
હા, બીજે દી ખાઈ જાય.
ને પીડો છે, જે ખાવો હોય ખાય પીડો.
ને હાલો બધા બપોરા કરવા. કૃષ્ણએ બનાવ્યું ડુંગળી બટેટાનું શાક અને બાજરાના રોટલા અને રાયતા મરચાં અને ટાઢી છાશ. હાલો
હલો તો ચા પાણી પી લઈએ. ચા બની ગયો, ટૂંટાનો ચા બની ગયો અને દેવલી આવી ગુંદા કાઢ્યા.
રૂંઢાનો શાક કયો,
ગુંદાને પાછો પ્રોગ્રામ લાગી ગઈ
ગુંદાની કાસરી બનાવવી, ખાલી હળદર ને મીઠું ભેરવી ને એને બે દી સુધી રાખવાના બોરો, ને પછી સૂકવી દેવાના તડકે, પછી બરણી ભરી લેવાની ને પછી સુમાહામાં તરી તરીને ખાવાની.
ગુંદાની. ઓહ ઘણા તરી.
હો
તો વહી મસાલા ગોરે કાઢવા ઠરીએ
ગુંદાની કાસરી. અને જો ગુંદા તાજે તાજા મિત્રો, પાંદડા હોતા જો લુરખા છે હજી તેમને, જો પાંદડા ને બધું ભેગું જ છે. તાજે તાજા ગુંદા છે, વાસી ગુંદા નથી હો, તાજા ગુંદા છે.
તાજા છે, તાજા હોતા
જો કેમ બાકી ગુંદા એમ છે હો, કંઈ ઘટે નહીં. કાલે ઠરિયા હોતો બોરો નાખ્યો હળદર મીઠામાં, અને આજે આપણે છે ને તડકે હુકવવાના છે આને.
આ તું કોહ રાખ, એ વજન વાર લાગે ને કરતા ધોકો હેલો પડે લુગડા ધોવા.
ધોકો, હા એ વાત એ હાચી છે કે તારી.
તો કોલ એ ભાષા આ વજન વાળી થાય.
હમ
હમ આ તો આમાંથી ઠરિયા કાઢવા જોઈએ, કંઈ નહીં હાલે.
હલો તો સા પાણી પી લે, સા ઠરી જાય મારો.
ઠરિયા આમાંથી કાઢવા જોઈએ, કાઢવા લાગ્યું ને
એ આ ઘડીક કાઢવા લાગે, બીજો કાં થાય? ચા પાણી પીવા દે કે જરીક વાર પાંચ મિનિટ.
હક નથી દેતી
હક ન દેતે, હ ખાઓ મને હવ કવરાવી દે મિત્ર.
મારી પીટી
હવે કામ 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 જ કરાવે મને.
પણ એકલા માણસથી ન ડોકે કઈ હું.
એ કે સાય નથી પીવા જતી. એમાં કામ લાગે ફટાફટ કામ કરવા માંડાય ચટ ઠરિયા કાઢવા એમાં કામ ને ભેદ ભણવાની.
આ જો કે આટી વળી ગયા, આવા લુરખા હે ને પારા.
લાવી અહીં હાથમાં દે મને
અમારે તો હજી ગુંદો પાસતરો છે, અમારે એવડા એવડા હજી ગુંદા નથી, આ ઝીનકા ઝીનકા છે, પણ એ પણ દહક દીમાં થઈ જાહે. આટી વહી
કેસ કરજે હમણાં
બહુ મિત્ર, અમારો ગુંદો કાપી નાખ્યો તમે,
આ છે ને.
કેસ કર.
હમ
આખો ગુંદો કાપી નાખ્યો તો ને તે પારવા પારવા ગુંદા છે એમાં
આ ગુંદા આવ્યા અમારે લધાધારી છે ને, ત્યાંથી એક ભાઈ લઈ આવ્યો.
ઓકે ભાઈ,
હમ હાલો મિત્રો, થઈ ગયા ગુંદા, થોડાક રહ્યા હવે.
ફટાફટ થઈ ગયા. દેવલી હાવ એક ધારો વરગાડ્યો, પોરો ખાધો ને બપોરે હાવ
શું કરતા હતા બપોરે?
બપોરે પાણા ખેફા ઓલા ખાય અને નડતા તા ના આડા એ ઓલી કર નાખ્યા.
હે
થોડી સીધો ઢોર નો આવે ને હારું નાખ્યા એમણા.
કે મારી હોય
એમ વારે વાહ.
હા તો પાંચ મિનિટ ને મિનિટ જ રહી તથા ત્યાંમાં વરગાડી દીધા માદડામાં.
ને હમણાં
મને જોતા ખરે આવડે ને વા
એ બધું આવડે, ખાતા ન આવડે તો મારે.
ખાવામાં તો ફટાફટ જાય, ખાવો તો ભાવે ને. એ તો બહુ મીઠા લાગે ખાવા, તો એ તો વર્ગ્યો એક ધારો
અને મિત્રો આની એક ટ્રીક છે, આ તો અમે આના ઠળિયા કાઢી અને હળદર મીઠું અને ખાટું પાણી આની અંદર નાખ્યું અને આ ડોલમાં જ નાખવાનો છે બોરો. અને આપણે છે ને આવી રીતના દાંડલો નહીં કાઢવાનો, આ દાંડલો રાખવાનો. ખાલી આ જરીકને પૂંછડું હોય ને એ તોડી લેવાનું. હળદર મીઠું અને પાણીનું આંધણ મૂકીને પાણી ઉકળી જાય ને ઉફાણો આવી જાય અને પછી આ તમે ગુંદા નાખી દો. અને એમ થાય કે હવે જરીક ત્રણ ત્રણથી ચાર ઉફાણા આવી ગયા, પછી આને કાઢીને તડકે સૂકવી દો એટલે ખાખડી જેવા થઈ જાય, એ પણ મજા આવે ખાવાની. એટલે આ આપણે માદણા ન મારવા પડે ટૂંકમાં. પણ આ ઠળિયા કાઢી નાખીએ તો વધારે સારું, કે ઠળિયો આને આડો ન આવે ફૂલગરને.
તો સાવાય નહીં ને ગલટામણાથી દાંતો પડી જાય પાછા, દાંતો થી હાવ આખર છે મારા હાવ.
દાંતું પડી જાય.
રાવા દ્યો.
દેવલી પોસો પોસો નથી કરી દે તેમણા તો મારવી નાખો મને હાવ.
એ પોસું
કે પોસો પોસો હીરો કરી દેવા ઘીમાં હપસ પતો તોય ઘરે ઉતરી જાય ફટાફટ, પણ હીરો તો કરી જ ન દેતી મને મારી પીઠડી.
ને વાગી ગયા સો ને જવાનું છે વાઢી વાઢો. મેં કીધું એટલા ગુંદા હમા કરાવતા જાવ.
તોય વાઢી વાઢો હજી મને મોકલી આજે ઘટેથી. આ ભાંગવી નાખ્યો મને અમને મિત્ર, હાવ કામ કરાવે કરાવીને મારી પીઠડી હાવ કવરાવી દીધો મને હાવ કારે હાડ આવી ગયો હું તો હાવ.
એટલે એ હું આવી વાટવા લાગી.
જો હવે ક્યાંક આવી વાઢવા લાગી.
ના ના, મોટરસાયકલ લઈને કે હું નીતિન હારી દીધી, આપણે વાઢી લેવું.
આ તો એમ કરીએ બીજું કહું.
વાગ્યા અટાણે સાડા સો. ગુંદાનો જો પોરો નાખી દીધો ને નવરા થઈને અમે ફૂલગર આવ્યા વાઢી વાઢવા. નીતિન ભીહુના પાવરા ભરે ને નીતિન કે તમે વાઢી વાઢી આવો ને હું ભીહું દવા બેસી જાઉં. અમે કીધું કે મોટરસાયકલ લઈને હારી દે ને, એ કે તો બધું મોડું થાય. તો અમે ફૂલગર બે એક એક ભારી ઉપાડ લેવું. ને જે ફૂલગરે વાઢવાનું ચાલુ કરી દીધું. ને ગરમી એટલી થાય, પાંદડી હલતું નથી મિત્રો, કે જપાતું નથી.
એ મિત્ર આ તો હા મોડું થઈ ગયું વાઢવાનું, એટલે હાંજ પાડી દીધી. હાંજ અમને આમ ગોદા વાહે હાંજ કરી દીધી મારી.
એ ગુંદા વાહે
આમાં આંગળીનું ધ્યાન નાખવું પડે કે આંગળી કપાઈ જાય ટાણે તો મિત્રો.
આંગળી કપાઈ જાય.
તો ખાઈ ખા જાય આંગળી, આમાં બહુ વાઢિયું પાકી ગયો ને તે વાર લાગે છે રે. પેલી તો શૂટિંગમાં છે, દાંતડીને એલી હાથમાં તો ખબર પડે કે કેવી વાઢવાની મજા આવે. ઈ
ના હું ખડકતી જાઉં અને ભારીયું બંધાઈ જાય ને
ખડકા તો બધા ખડકી દે, છોકરા ખડકી દે મિત્રો. એ તો ખડકો એટલે કામ ને વેચ ભણવો વાઢવો જ ભાઈ હું છે. આમાં આંગળીનું ધ્યાન નાખીને તકલીફ પડે બહુ આમાં, જો બહાર પડે આમાં.
પાકી ગયું.